ગુજરાતના નાણામંત્રીના નિવેદનથી ભારે વિવાદ, કોંગ્રેસે આડે હાથે લીધા. કોળિયા કૂટાય અને ઢોળિયા ચૂંટાય, કનુ દેસાઈની અવળી વાણીથી કોળી સમાજમાં ફાટી નીકળ્યો રોષ. ગુજરાતના નાણામંત્રી અને વલસાડની પારડી વિધાનસભાના ધારાસભ્ય કનુભાઈ દેસાઈને લઈ વલસાડ લોકસભા સીટનું રાજકારણ ગરમાયું છે. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિયો અંગેના નિવેદન વિશે ક્ષત્રિય સમાજનો રોષ શાંત થયો નથી, ત્યાં જ તો નાણામંત્રી કનુભાઈ દેસાઈના કોળી અને ઢોળિયા અંગેના નિવેદનને ભારે વિવાદ અને હોબાળો મચી ગયો છે. કોંગ્રેસે કનુભાઈ દેસાઈની માફીની માંગ કરી છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ કથિત વિડીયોમાં કનુભાઈ દેસાઈએ એવું કહેતા સંભળાય છે કે પહેલેથી જ જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું હતું કે કોળી કૂટાય અને ઢોળિયા ચૂંટાય. આ વિડીયો લોકસભાની ચૂંટણીમાં પ્રચાર દરમિયાન જાહેર સભાનું હોવાનું કહેવાય છે. કનુભાઈ જાહેર સભાને સંબોધી રહ્યા હતા. આ સમય દરમિયાન કોંગ્રેસના નેતાએ જાહેર મંચ પરથી કનુભાઈ દેસાઈના નિવેદનની ઝાટકણી કાઢી છે. તેમણે કહ્યું છે કે ભાજપના નેતાઓની ડાગડી છટકી ગઈ છે, ભાન ભૂલ્યા છે, સમાજની માન મર્યાદા ભૂલી ગયા છે.
અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળીને, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. હે, ધવલભાઈને અમે જ કીધું છે.
એટલા માટે મહત્વની છે કે આ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ ક્યાંક એમની મગજની ડાગડી છટકી ગઈ છે, ક્યાંક એઓ ભાન ભૂલ્યા છે, સમાજની માન મર્યાદાઓ ભૂલ્યા છે. અને એનો આજે જીવતો જાગતો એક દાખલો, પહેલા ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી કરવામાં આવી, બહુ બેટીઓને વખાણી, અને ત્યારબાદ ગઈકાલે આપણા વલસાડના ધારાસભ્ય અને નાણામંત્રી એમના મોઢે વાત બોલવામાં આવી કે કોળિયા કૂટાય છે અને ઢોળિયા ચૂંટાય છે. અરે કનુભાઈ, એક મંત્રી થઈને તમને શરમ આવવી જોઈએ આવી ભાષા વાપરવાની. આ લોકતંત્રનો અમે હિસ્સો છે. અનંતભાઈ ઢોળિયા પટેલ છે, પરંતુ એ લોકતંત્રના હિસ્સા રૂપે અમે એમને મતદાન કરીએ છીએ. ત્યારે તમારી જે આ વાણી છે એને તમે પાછી ખેંચજો, નહીં તો કાલથી અમે તમારી સામે ધરણા પર ઉતરવાના છે. જો માફી નહીં માંગશે તો અમે એમને એમની ઓકાત બતાવી દેવાના છે. અરે કનુભાઈ, ઢોળિયા ચૂંટાય છે, પરંતુ કોળી અને ઢોળી એક થશે તો તમે ક્યાંય ના નથી રહેવાના. હું તમને ચેતવણી આપું છું. આજે તમારી સામે એક જ વાત કહેવા આવ્યો છું. કોળીનો દીકરો છું, સોનું નથી માંગતો, રૂપિયા નથી માંગતો. અનંતભાઈ અમારું સ્વાભિમાન છે અને અમારા સ્વાભિમાનને હેઠે નહીં પડવા દેતા. અમે તમારી સાથે છે. આપણે એક થઈને લડવાનું છે અને અનંતભાઈને દિલ્હી બતાવવાનું છે અને કનુભાઈને એની ઓકાત બતાવવાની છે. આપણે સૌ તૈયાર છે.
લડેંગે, લડેંગે, और લડેંગે, ફિર સે લડેંગે.
લડેંગે, જીતેંગે और જીતેંગે.
કનુભાઈ, તમે તૈયાર થઈ જજો. કોળીનો દીકરો કાલે તમારી સામે મેદાનમાં આવી રહ્યો છે. આવી જજો મેદાનમાં.